तेरी आशिकी थी ये क्या रंग लाई, वफा मैंने की तूने की बेवफाई। मेरी भूल थी, मैं ये क्या चाहता था।
ભરૂચ શહેરની શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા દર વર્ષે વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ કોલેજ દ્વારા વાર્ષિકોત્સવ ઉમંગ 2024ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અલગ અલગ 15 જેટલી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર NB Patel, student કાઉન્સિલના ચેરમેન ડોક્ટર બીબી ધીવર, પ્રાધ્યાપકો અને કોલેજ સ્ટાફ મિત્રો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.